નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આતરસુબા વિજયનગર ખાતે રાણા પૂજા ભીલની જન્મ જયંતિ નિમિત્તે ધૂમધામથી ઉજવણી કરવામાં આવી, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના આદિવાસી સમાજ બાહુલ્ય સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં મુખ્યત્વે વાંસવાડાના સંસદ સભ્ય શ્રી રાજકુમાર રોત અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અને રાજસ્થાનના ધારાસભ્યોશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાણા પૂજા ભીલને શ્રદ્ધાંજલિ આપી પ્રકૃતિની પૂજા અર્ચના કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.